હું છું ધારા અને મારી સાથે છે કૃષ્ણા. આજે તમારી સમક્ષ સમસ્યાની કે મનની વાત નહીં, પરંતુ આજે મહાશિવરાત્રિના પાવન પર્વ વિશે વાત કરવાની છે. ત્યારે મહાશિવરાત્રિને ભગવાન શિવની આરાધનાનો સૌથી મોટો તહેવાર માનવામાં આવે છે. આજે દેશભરમાં લોકો શિવના નામનો જપ કરી રહ્યા છે અને ફાગણ માસની મહાશિવરાત્રિ પર ભગવાન શિવની પૂજા કરવાથી દરેક પ્રકારના પાપોમાંથી મુક્તિ મળે છે અને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. ને આ સાથે મહાશિવરાત્રિ વ્રત આ કથા વિના અધૂરું હોય છે. ત્યારે લોકોનું માનવું છે કે મહાશિવરાત્રિની કથા સાંભળ્યા વગર મહાશિવરાત્રિ પૂર્ણ નથી ગણાતી. મહાશિવરાત્રિના ઉપવાસની સંપૂર્ણ કથાની વાત કરવામાં આવે તો શિવપુરાણ અનુસાર એક ગામમાં એક શિકારી રહેતો હતો. તે પ્રાણીઓની હત્યા કરીને પોતાનો પરિવાર ચલાવતો હતો, પરંતુ તેમ છતાં પૈસાના અભાવે તેણે એક શાહુકાર પાસેથી લોન લેવી પડી, પરંતુ તે તેની લોન સંપૂર્ણ સમયસર ચૂકવી શક્યો ન હતો, જેના કારણે શાહુકાર ગુસ્સે થયો અને શિવરાત્રિના દિવસે શિકારીને પકડી અને શિવમઠમાં કેદ કરવામાં આવ્યો હતો. શાહુકારના ઘરે શિવરાત્રિની પૂજા થતી હતી અને શિકારી ધ્યાનમાં શિવની ધાર્મિક વાતો સાંભળતો હતો.
આગળ વાત કરું તો ચતુર્દશી તિથિ પર તેમણે શિવરાત્રિની કથા પણ સાંભળી હતી અને સાહુકારે શિકારીને બોલાવીને લોન ચૂકવવાની પણ વાત કરી હતી. તેમજ બીજા દિવસે આખું દેવું ચૂકવવાનું વચન આપીને શિકારીએ પોતાની જાતને તેના બંધનમાંથી મુક્ત કરી હતી. અને દરરોજની જેમ શિકારી શિકાર માટે જંગલમાં ગયો હતો, પરંતુ સાહુકારના કેદી હોવાના કારણે તે કંઈ ખાવા પીવા માટે સક્ષમ ન હતો. આવી સ્થિતિમાં તે ખૂબ જ પરેશાન હતો અને શિકાર કરવા માટે તેણે તળાવના કિનારે ઉભેલા બેલપત્રના ઝાડ પર પોતાના માટે છાવણી બનાવવાનું શરૂ કર્યું હતું. તે ઝાડ નીચે એક શિવલિંગ પણ હતું અને તે વેલાના પાંદડાઓથી ઢંકાયેલું હતું, જેથી શિકારીએ શિવલિંગ વિશે ખબર ન હતી. પોતાનો પડાવ બનાવતી વખતે તેણે ડાળી તોડી નાખી અને તે આકસ્મિક રીતે શિવલિંગ પર પડી હતી. આ રીતે ભૂખ્યા અને તૃષ્ય શિકારી આખો દિવસ ઉપવાસ કર્યો હતો અને આ યોગાનુયોગ તેણે શિવલિંગ પર બેલપત્ર પણ કર્યું હતું.
તે જ રીતે જે રાત્રિના 1 કલાક વીતી ગયા બાદ એક ગર્ભવતી હરણ તળાવમાં પાણી પીવા પહોંચી હતી. શિકારીએ ધનુષ પર તીર મૂકીને દોરો ખેંચતા જ હરણે કહ્યું, હું ગર્ભમાંથી છું, હું જલ્દીથી જન્મ આપવાની છું. તમે એક સાથે બે જીવોને મારી નાખશો, જે યોગ્ય નથી. તેણીએ શિકારીને કહ્યું કે હું જલ્દીથી જ મારા બાળકને જન્મ આપીશ અને મારી જાતને તમારી સમક્ષ રજૂ કરીશ, પછી તમે મારો જીવ લઈ લેજો. આ સાંભળીને શિકારીએ તાર ઢીલો કર્યો અને હરણ જાળીઓમાં ગાયબ થઈ ગઈ. દોરીને લહેરાવતી અને ઢીલી કરતી વખતે આકસ્મિક રીતે કેટલાક બિલ્વ પાંદડાઓ તૂટીને શિવલિંગ પર પડ્યા હતા. આ રીતે પ્રથમ પ્રહરની આરાધના પણ અજાણતા પૂર્ણ થઈ ગઈ હતી.
આગળ તેમણે જોયું હતું કે તરત તેણે ફરીથી ધનુષ્ય પર તીર મૂક્યું હતું અને ત્યારે તેને જોઈને હરણે નમ્રતાપૂર્વક વિનંતી કરી હતી કે ઓ પારધી, હું હમણાં થોડા સમય પહેલાં જ ઋતુમાંથી નિવૃત્ત થયો છું. હું લંપટ બેચલર છું. હું મારા પ્રિયતમાની શોધમાં ભટકી રહ્યો છું, ત્યારે હું મારા પતિને મળીશ અને જલ્દી તમારી પાસે આવીશ, એવું તેમણે કહ્યું હતું. શિકારીએ હરણને પણ જવા દીધું હતું અને રાત્રિનો છેલ્લો સમય પણ પસાર થયો હતો. આ વખતે પણ તેમના ધનુષ્યનો સ્પર્શ થતાં શિવલિંગ પર કેટલાક બેલના પાન પડ્યા અને બીજા તબક્કાની પૂજા પૂર્ણ થઈ હતી. એટલા
એટલામાં જ બીજું હરણ તેના બાળકો સાથે ત્યાંથી પસાર થયું. શિકારીએ ફરીથી તેના ધનુષ્ય પર તીર મૂક્યું અને તીરને છોડવા જઈ રહ્યો હતો અને ત્યારે જ હરણે કહ્યું, હે શિકારી, હું આ બાળકોને તેમના પિતાને સોંપીને પાછો આવીશ. આ વખતે મને મારશો નહીં. અને શિકારી હસ્યો અને તેણે કહ્યું કે શિકારને તેની સામે છોડી દો. હું આવો મૂર્ખ નથી. મેં અગાઉ પણ બે વાર મારો શિકાર ગુમાવ્યો છે અને મારા બાળકો ભૂખ્યા અને તરસ્યા હશે. જવાબ આપતા હરણીએ કહ્યું કે જેમ તમે તમારા બાળકો પ્રત્યેના પ્રેમથી ત્રાસી રહ્યા છો તે જ રીતે તરસી રહ્યા છો, તે જ રીતે હું પણ તરસી રહ્યો છું. અને હે શિકારી, મારા પર ભરોસો કર. હું તમને તેમના પિતા પાસે છોડી દઉં છું અને પાછા ફરવાનું વચન આપું છું.
હરણનો ગરીબ અવાજ સાંભળીને શિકારીને તેના પર દયા આવી ગઈ અને તેણે એક ચિકનને પણ ભાગી જવા દીધો હતો અને શિકારના અભાવે ભૂખ અને તરસથી પરેશાન શિકારી અજાણતા વેલાના ઝાડ પર બેઠેલા પાંદડા તોડીને નીચે ફેંકી રહ્યો હતો. જ્યારે પ્રભાત થવાનો હતો ત્યારે તેણે તે જ જગ્યાએ એક હરણ રસ્તા પર જોયું અને શિકારીએ વિચાર્યું કે તે ચોક્કસપણે તેનો શિકાર કરશે, પરંતુ શિકારની તણવાળી દોરી જોઈને હરણે કહ્યું કે શિકારી, જો તમે મારી સમક્ષ આવેલા ત્રણ હરણ અને તેમના વાછરડાઓને મારી નાખ્યા હોય તો મને પણ મારવામાં વિલંબ કરશો નહીં, જેથી મને તેમના વિયોગમાં એક ક્ષણ માટે પણ પીડા ન ભોગવવી પડે, કેમ કે હું એ હરણનો પતિ કેમ છું? જો તમે તેમને જીવન આપ્યું છે તો મને પણ જીવવાની થોડી ક્ષણો આપો. હું તને મળીશ અને તમારી સમક્ષ મારી રજૂઆત કરીશ. અને હરણની વાત સાંભળતા જ આખી રાતની ઘટનાઓ શિકારી સમક્ષ ચમકી. તેણે હરણને આખી વાત સંભળાવી ત્યારે હરણે કહ્યું, જેમ મારી પત્નીઓ વચન પ્રમાણે ગઈ છે તેમ મારા મૃત્યુથી તેઓ તેમના ધર્મનું પાલન કરી શકશે નહીં.
તેથી એવું લાગે છે કે તમે તેને વિશ્વાસુ તરીકે છોડી દીધો છે, તેવી જ રીતે મને પણ જવા દો. હું એ બધાની સાથે તારી સમક્ષ હાજર થઈ જઈશ. અને શિકારીએ તેને પણ જવા દીધો. આમ સવાર પડી અને શિકારીની શિવરાત્રિ પૂજા અજાણતા ઉપવાસ, રાત્રિ જાગરણ અને યોગાનુયોગ શિવલિંગ પર બેલપત્ર અર્પણ કરીને પૂર્ણ થઈ હતી. અજાણીએ કરેલી પૂજાનું પરિણામ તેને તરત જ મળી ગયું હતું અને શિકારીનું હિંસક હૃદય શુદ્ધ રહે અને તે ત્યાં ગયો અને તેનામાં ભગવાનની ભક્તિનો વાસ થયો.
શિકાર કરી શકે છે, પરંતુ આટલી સત્યતા, પ્રમાણિકતા અને જંગલી પ્રાણીઓ પ્રત્યેનો સામૂહિક પ્રેમ જોઈને શિકારીને ખૂબ જ દોષિત લાગ્યું હતું. તેણે હરણ પરિવારને જવા દીધો હતો અને અજાણતા શિવરાત્રિનું વ્રત કરીને
શિકારીને મોક્ષ મળ્યો હતો. જ્યારે તેમના મૃત્યુ સમયે યમદૂત તેમને લઈ જવા માટે આવ્યા ત્યારે ભગવાન શિવે તેમને પાછા મોકલ્યા અને તેઓ શિકારીને શિવલોક લઈ ગયા હતા. આ સાથે આગળ વાત કરવામાં આવે તો મહાશિવરાત્રિના પર્વે સોમનાથ ટ્રસ્ટ દ્વારા 1000 પરિવારોને કરાવવામાં આવી હતી પાર્થેશ્વરની મહાપૂજા.
જેમાં મહાશિવરાત્રિ પર્વે સોમનાથના સમુદ્ર કિનારે સોમનાથ ટ્રસ્ટ હજારો ભક્તોને કરાવશે પાર્શ્વનાથ શિવલિંગનું મહાપૂજન. જેમાં રત્નકાર સમુદ્રના તટ પર પાર્થેશ્વર શિવલિંગની મહાપૂજા ભક્તોને શિવ તત્વનો અનુભવ કરાવ્યો હતો.
જી, જે રીતે આપણે વાત કરી તેમાં ભક્તોને પાર્થિવ શિવલિંગ ઇકો ફ્રેન્ડલી અભિગમ સાથે પૂજા સામગ્રી ઉપલબ્ધ કરાવવામાં આવી. મહાશિવરાત્રિ એટલે કે ભોળાનાથના ભક્તો માટે વર્ષનો સૌથી મોટો મહોત્સવ. મહાશિવરાત્રિના પર્વ શિવ ભક્તો મહાદેવની અનેકવિધ પ્રકારે આરાધના કરતા હોય છે અને તેમાં પણ વિશેષ રૂપે જ્યોતિર્લિંગ ક્ષેત્રમાં શિવ પૂજનનું શાસ્ત્રમાં પણ અનેરું મહાત્મ્ય છે અને તેમને વર્ણવવામાં પણ આવ્યું છે. ત્યારે મહાશિવરાત્રિ પર સોમનાથ ટ્રસ્ટ દ્વારા હજારો શ્રદ્ધાળુઓને પંચમહાભૂતની અનુભૂતિ કરાવતી શિવજીના સૌથી પવિત્ર સ્વરૂપ પાર્થિવેશ્વર શિવલિંગની પૂજા કરવામાં આવી છે. ત્યારે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની અધ્યક્ષતામાં સોમનાથ ટ્રસ્ટે પ્રકૃતિ અને આધ્યાત્મ બંનેને સાથે રાખીને સનાતન ધર્મની પ્રકૃતિ પ્રેમને વિસ્તૃત વિચારધારા દર્શાવવાના લક્ષ્ય સાથે પાર્થિવ પૂજનનું આયોજન કર્યું હતું.
આગળ વાત કરવામાં આવે તો પારડી તાલુકાના પલસાણા ગામે મહાશિવરાત્રિ પર્વની ઉજવણી કરવામાં આવી છે. જેમાં વલસાડ જિલ્લાના મહાશિવરાત્રિ ઉજવણી કરવામાં આવે છે. જેમાં પારડીના પલાસણામાં સૌથી મોટો મેળો યોજાય છે અને જેમાં લાખોની સંખ્યામાં લોકો રામેશ્વર મંદિરના મહાદેવના દર્શન માટે ઉમટી પડે છે. જેમાં વર્ષોથી ચાલી આવતા લોકો વાયકા એવી છે કે રામાયણ સમયમાં રામ, સીતા, લક્ષ્મણજી વનવાસે નીકળ્યા હતા ત્યારે આ મંદિર સીતાજીને પાણીની તરસ લાગી હતી. એ સમયે રામજીએ બાણ માર મારી પાણીની કુંડ બનાવી હતી અને આ કુંડમાં આજે પણ પાણી વહે છે અને વર્ષોથી આ મંદિરમાં પૂજા થાય છે અને લોકો પિતૃ પૂજા અને સ્વાદ પૂજા પણ કરવા માટે અહીં આવે છે. આ પલાસણા મેળો 18, 19, 20 ફેબ્રુઆરીના રોજ 3 દિવસ માટે ચાલશે, જેમાં શબ્દો હજારોની સંખ્યામાં સ્ટોલો લાગેલા હોય છે.
લોકો અલગ અલગ વસ્તુઓની ખરીદી પણ કરે છે અને આ વિસ્તાર વલસાડ જિલ્લા પારડી પોલીસ સ્ટેશનમાં આવે છે, જેનાથી પારડી પોલીસ સ્ટેશન દ્વારા કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેના માટે ખડે પગે 3 દિવસો સેવા આપી રહ્યા છે. જે પૂજારી છે તેને પણ માહિતી આપવામાં આવી હતી. આ સમગ્ર માહિતીને લઈને આપણી સાથે જોડાઈ ચૂક્યા છે જીતેન્દ્રભાઈ માયાવંશી. જી જીતેન્દ્રભાઈ, હેલો.
હલો.
જી જીતેન્દ્રભાઈ.
જી બોલો.
જી, જે રીતે પારડીના પલાસણામાં સૌથી મોટો મેળો યોજાય છે, જેમાં લાખોની સંખ્યામાં લોકો રામેશ્વર મંદિરના મહાદેવના દર્શને આવે છે અને મોટી સંખ્યામાં લોકો જોવા મળે છે, ત્યારે શું છે ત્યાંનો માહોલ?
જી મેડમ, વલસાડ જિલ્લાના પારડી તાલુકામાં પલસાણા ગામ આવેલું છે. ત્યાં ઐતિહાસિક ગંગાજીનો મેળો ભરાય છે, જ્યાં લાખોની સંખ્યામાં લોકો આવે છે અને ત્યાં પિતૃદેવો અને શ્રાદ્ધની પૂજા અર્ચના થાય છે. ત્યાં રામેશ્વર મંદિર આવેલું છે. ત્યાં લોકવાયકા એવી છે કે જ્યારે રામ અને સીતા લક્ષ્મણજી જ્યારે વનવાસ ગયા હતા એ સમયે અહીંયા એકલા માટે રોકાયા હતા તે ટાઈમની કુળમાં પણ હજી સુધી પાણી આવી રહ્યું છે અને લોકોની શ્રદ્ધા છે ત્યાં. અને આનંદ મેળો, ચકડોળ અને મેળોને બધું ભરાય છે અને હાલે બી ત્યાં હમણાં લાખોની સંખ્યામાં પબ્લિક જોવા મળે છે.
જી જી, ધન્યવાદ જીતેન્દ્રભાઈ સમગ્ર માહિતી બદલ.
આગળ શિવરાત્રીના મેળામાં આકર્ષણનું કેન્દ્ર છે નાગા સાધુઓ. નાગા સાધુઓનો પણ ખૂબ રોચક ઇતિહાસ છે. આવો જાણીએ રોચક ઇતિહાસ વિશે. તો 2700 વર્ષ પહેલાં ત્યારે બૌદ્ધ ધર્મનું વર્ચસ્વ સનાતન ધર્મ ઉપર વધતું ગયું હતું અને રાજા મહારાજાઓ લોકોને જોર જબરદસ્તી બૌદ્ધ ધર્મ અંગીકાર કરતા હતા. જ્યારે જગતગુરુ શંકરાચાર્ય સનાતન ધર્મની પુનઃસ્થાપના માટે 4 દિવસમાં અલગ અલગ મઠોની સ્થાપના કરી હતી અને સનાતન ધર્મના પ્રચાર માટે શસ્ત્ર અને શાસ્ત્ર અને હથિયાર બનાવ્યા હતા.
જેવી રીતે કોઈ દેશ તેમની સુરક્ષા માટે સૈન્ય તૈયાર કરતું હોય છે, તેવી જ રીતે સનાતન ધર્મની રક્ષા માટે શંકરાચાર્ય નાગા સાધુઓની ફૌજ તૈયાર કરી હતી, જેનો ઉદ્દેશ શિવ આરાધના અને સનાતન ધર્મની સ્થાપના કરવાનો હતો. નાગા સાધુઓને જે પહેરાવવા માટે કપડાની જરૂર નથી અને ભિક્ષા માંગીને પોતાનું પેટ ભરે તેવી ફૌજ તૈયાર કરી અને સનાતન ધર્મ માટે નાગા સાધુઓએ બલિદાન આપ્યા છે અને આવા સાધુઓ શિવરાત્રિના દિવસે શિવ આરાધના કરવા જુદા જુદા કરતબ કરે છે. ત્યારે સમગ્ર માહિતીને લઈને આપણી સાથે જોડાઈ ચૂક્યા છે જુનાગઢથી પરેશભાઈ બુદ્ધભટ્ટી. જી પરેશભાઈ.
જી.
જી, જે રીતે શિવરાત્રિના મેળામાં એક આકર્ષણનું કેન્દ્ર છે જે નાગા સાધુઓ ગણવામાં આવે છે, ત્યારે નાગા સાધુઓનો ખૂબ જ રોચક ઇતિહાસ છે, ત્યારે શું છે વધુ માહિતી?
વાત કરવામાં આવે તો મહાશિવરાત્રીનો મેળો જુનાગઢ ખાતે અત્યારે ચાલુ છે. આજે મહાશિવરાત્રીનો દિવસ છે અને શિવરાત્રીનું મહત્વ જોવા જઈએ તો શિવરાત્રીના મેળામાં નાગા સાધુનું ખૂબ મહત્વ રહેલું છે. અહીંના જે મહામંડલેશ્વરો પણ ઇતિહાસ જણાવે છે કે મહામંડલેશ્વરો જણાવે છે કે ભાઈ, આજના જે નાગા સાધુના દર્શન કરવાથી બહુ બહુના પાપ છે તે નાશ પામે છે. તેમજ મૃગીકુંડનું સ્નાન પણ અનેરું છે. આજે રાત્રિના જ રવાડી નીકળશે. રવાડી પૂર્ણ થયા બાદ સાધુ સંતો મૃગીકુંડમાં શાહી સ્નાન પણ કરશે, ત્યારબાદ જ મહાશિવરાત્રીનો મેળો પૂરો થશે.
જી જી, ધન્યવાદ સમગ્ર માહિતી બદલ પરેશભાઈ.
આગળ વાત કરવામાં આવે તો મહાશિવરાત્રિએ હારીજ શહેરના રામજી મંદિર આવેલ શ્રી રામેશ્વર મહાદેવ, ગાયત્રી મંદિરમાં આવેલ ઓમકારેશ્વર મહાદેવ, ગામ દરવાજામાં આવેલ શ્રી હરિહરેશ્વર મહાદેવ, ગણપતિ મંદિર આવેલ શ્રી અચલેશ્વર મહાદેવ અને શિવ મંદિરોમાં આજે શિવનાદ ગુંજી ઉઠશે. જેમાં આજે મહાવદ તેરસ એટલે કે મહાશિવરાત્રિ આજની તિથિએ મહાશિવની તિથિ તરીકે મહાશિવરાત્રિ તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે દરેક શિવ મંદિરના અંદર શિવ ઉપાસના તેમજ શિવ પૂજાનું અનેરું મહત્વ રહેલું છે. ત્યારે આજની શિવ પૂજા એ દરેક શિવ ભક્તોની મનોકામના પૂર્ણ કરવાની હોવાનું શાસ્ત્રોમાં કહેવામાં આવી રહ્યું છે. એટલે કે દરેક શિવ મંદિરની અંદર શિવ ભક્તો આજે શિવ પૂજા માટે ભક્તોની ભીડ જોવા મળી છે. આપણી સાથે નરેશભાઈ ઠાકર જોડાઈ ચૂક્યા છે. જી નરેશભાઈ, હેલો.
હેલો.
જી, આ સાથે આગળ વાત કરવામાં આવે ત્યારે લીંબડી તપોવન ધામ ખાતે આવેલ શ્રી નીલકંઠ મહાદેવના મહાશિવરાત્રિએ ભાવિ ભક્તોએ દિવ્ય દર્શન કર્યા હતા. લીંબડીને છોટા કાશી માનવામાં આવે છે, ત્યારે જગદીશ આશ્રમ, ફુલેશ્વર મહાદેવ, રામેશ્વર મહાદેવ, રામનાથ મહાદેવ, નાગનાથ મહાદેવ વગેરે પ્રચલિત પ્રાચીન મંદિરો આવેલા છે. ત્યારે આજના મહાશિવરાત્રિના પાવન તહેવારો પર દરેક શિવાલયમાં વિશેષ પૂજાની સાથે હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા હતા. હિન્દુ ધર્મમાં મહાશિવરાત્રિનું ખૂબ જ મહત્વ છે. આજના પાવન દિવસે ભગવાન શિવની વિશેષ પૂજા અર્ચના અને ઉપવાસ કરવાથી ભક્તોની તમામ મનોકામના પૂર્ણ થાય છે. હિન્દુ પંચાંગ અનુસાર શિવરાત્રિ દર વર્ષે ફાગણ મહિનાના કૃષ્ણ પક્ષના ચતુર્દશીની તિથિએ ઉજવવામાં આવે છે અને કહેવાય છે કે આજના શુભ દિવસે ભગવાન અને શિવ પાર્વતીના લગ્ન થયા હતા. આજે શિવરાત્રિના મહાપર્વમાં વહેલી સવારથી જ શિવ ભક્તોની ભીડ જામી હતી અને દરેક ભક્તોએ દૂધ, જળ, બિલીપત્ર, ચોખા, તલ અને વિવિધ ફળ ફૂલથી શિવલિંગ પર ચડાવીને વિધિ વિધાનથી પૂજા કરવામાં આવી હતી. મહાશિવરાત્રિએ શિવમંત્ર જાપ અને રાત્રિ જાગરણનું ખાસ મહત્વ માનવામાં આવે છે. ત્યારે આ સમગ્ર વધુ માહિતીને લઈને આપણી સાથે જોડાયા છે આપણા પ્રતિનિધિ દિનેશભાઈ ગામવા. જી દિનેશભાઈ.
જી, ચોક્કસથી ધારાબેન, જણાવી દઉં તો કે આજે મહાશિવરાત્રી એટલે શિવનો એક ઉપાસનાનો દિવસ છે, શિવની ભક્તિમાં લીન થવાનો દિવસ છે. આજે ખાસ કરીને ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર જુનાગઢની વાત કરીએ તો જુનાગઢમાં પણ ભવનાથ ખાતે જે સાધુનો પણ મેળો જમાવડો થયો છે. ત્યારે આપણે સુરેન્દ્રનગર જિલ્લાની વાત કરશું તો સુરેન્દ્રનગર જિલ્લામાં ધાંગધ્રા ખાતે સવારથી જ શિવમય બની ગયું હતું અને ધાંગધ્રાના 8 થી 11 જેટલા શિવ મંદિરોની અંદર વિવિધ પૂજાઓ કરવામાં આવી હતી. જી.
જી, ધન્યવાદ સમગ્ર માહિતી બદલ દિનેશભાઈ.
આગળ વાત કરવામાં આવે તો જરોદ ગામે મહાશિવરાત્રી પર્વની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મંદિરોમાં દર્શન માટે ભક્તોની ભીડ જોવા મળી હતી. તો ગામમાંથી શણગારેલી પાલખીમાં શંકર ભગવાનના મુખાર બિંબને લઈ ગામમાં શોભાયાત્રા પણ કાઢવામાં આવી હતી. ત્યારે સમગ્ર દેશમાં આજે મહાશિવરાત્રીની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે વાઘોડિયા તાલુકાના જરોદ ગામે વિશ્વામિત્રી નદી કિનારે આવેલ પૌરાણિક ચંદ્રશેખર મહાદેવ તેમજ ગામમાં આવેલ જાગનાથ મહાદેવ, રાજરાજેશ્વર મહાદેવ, ગાયત્રી સોસાયટીમાં આવેલ ગંગેશ્વર મહાદેવના મંદિરોમાં તેમજ બ્રહ્માકુમારી કેન્દ્રમાં ભાવિક ભક્તોએ પૂજા અર્ચના કરી અને દર્શનની ધન્યતા અનુભવી હતી. ઓમ નમઃ શિવાયના નાદથી મંદિરો ગુંજી ઉઠ્યા હતા અને શાસ્ત્ર વેદોના મતે મહાશિવરાત્રી પર ભગવાન શિવની પૂજા અર્ચના કરવાથી શત્રુઓ પર વિજય મળે છે, સાથે યશ કીર્તિમાં વૃદ્ધિ થાય છે. અને મહાશિવરાત્રિએ ભક્તો ભગવાન શિવની પૂજા આરાધના રુદ્રાક્ષ ધારણ કરી ભસ્મનું ત્રિપુંડ કરી શિવલિંગ પર ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાયના જાપ કરતા અભિષેક કરી બિલીપત્ર અર્પણ કરવામાં આવે છે. ત્યારે આજના દિવસ દરમિયાન ભક્તો શિવની ભક્તિમાં લીન બની ગયા હતા અને આજના મહાશિવરાત્રિએ દિવસ દરમિયાન વહેલી સવારથી ભક્તોએ દેવાધિદેવ મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
જી, આ સાથે આગળ વાત કરવામાં આવે તો જે રીતે સમગ્ર આપણે શિવરાત્રિની વાત કરી, આજે આપણે એક મહત્વની વાત કરવાની છે. શિવરાત્રિની સાથે સાથે આજે છે વિશ્વ મહિલા દિવસ. ત્યારે ભલે આપણે 21મી સદીમાં જીવી રહ્યા હોઈએ, પરંતુ સમગ્ર વિશ્વમાં એક ઘરથી બીજા ઘરના મોટા ભાગના લોકોના મનમાં હજુ પણ પુરુષ સત્તાત્મક વિચારસરણી પ્રચલિત છે. આજે પણ આખી દુનિયામાં સ્ત્રીને પોતાને સાબિત કરવા માટે ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. હજુ પણ બાળ વિવાહ, દહેજ જેવી ઘટનાઓનો સામનો કરવો પડે છે. સ્ત્રી પુરુષ વચ્ચેની સમાનતાનો ઉલ્લેખ વાતો અને કાગળો પર જ કરવામાં આવે છે, પરંતુ જો આપણે જોઈએ તો હજુ પણ શક્ય નથી. ગૃહિણી વિના ઘરનું કામ કરવું અશક્ય છે, છતાં તેણે પોતાનું મહત્વ સાબિત કરવું પડશે. અને મહિલાઓના સંઘર્ષ અને તેમની મહેનતના મહત્વને સમજવા માટે દર વર્ષે 8 માર્ચે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવે છે.
આગળ વાત કરું તો મહિલા દિવસની શરૂઆત મહિલાઓની ભાગીદારીને પ્રોત્સાહન આપવા અને તેમના અધિકારો વિશે જાગૃતિ ફેલાવવા માટે કરવામાં આવી હતી. અહીં અમે તમને આ દિવસનો ઇતિહાસ અને મહત્વ તેમજ 2024ની થીમ વિશે જણાવી રહ્યા છીએ. ત્યારે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ દર વર્ષે 8 માર્ચે ઉજવવામાં આવે છે. કહેવાય છે કે આ દિવસનો ઇતિહાસ એ વર્ષ 1908 સાથે જોડાયેલો છે. અહેવાલો અનુસાર 20મી સદીમાં અમેરિકા અને યુરોપમાં કામદારોના આંદોલન વચ્ચે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસનો જન્મ થયો હતો. તે દિવસને સંપૂર્ણ ઓળખ મેળવવામાં ઘણા વર્ષો લાગ્યા હતા, પરંતુ આ આંદોલનમાં મહિલાઓએ માંગ કરી હતી કે તેમના કામના કલાકોની મર્યાદા હોવી જોઈએ. રશિયામાં મહિલાઓએ પ્રથમ વિશ્વ યુદ્ધનો વિરોધ કરીને મહિલા દિવસની ઉજવણી કરી હતી અને આ દિવસે જણાવે છે કે કઈ રીતે મહિલાઓએ પુરુષો અને સ્ત્રીઓના અધિકાર વચ્ચેના ભેદભાવ સામે અવાજ ઉઠાવ્યો હતો.
આ દિવસ દ્વારા લોકોને મહિલાઓના સંઘર્ષથી વાકેફ કરવાનો પ્રયાસ કરવામાં આવે છે અને આ દિવસ મહિલાઓ સાથે અન્યાયી વ્યવહાર, સમાજમાં તેમની ભૂમિકા અને તેમના સમાન અધિકારો વિશે જાગૃતિ ફેલાવવા માટે ઉજવવામાં આવે છે. અને દુનિયામાં ભલે આધુનિક બની ગઈ હોય, પરંતુ હજુ પણ મોટા ભાગની મહિલાઓને પુરુષોના નિર્ણય પર નિર્ભર રહેવું પડે છે. ત્યારે આ સમગ્ર મહિલા દિવસને લઈને આપણી સાથે નખત્રાણાથી આપણા પ્રતિનિધિ જોડાઈ ચૂક્યા છે પંકજભાઈ કબીરાજી. પંકજભાઈ
જી બેન.
જી, આપણી સાથે એક જી આપણી સાથે જી આપણી સાથે એક મહિલા જોડાઈ ચૂક્યા છે મહિલા દિનની ઉજવણી માટે.
હા, બોલો. હા, હેલો.
જી હેતલબેન.
હા, બોલો બોલો બેન.
જી, જે રીતે આજે મહિલાઓને સમાન હકો અને સમાન મતોની વાત કરવામાં આવે છે, ત્યારે એ અંગે આપનો શું અભિપ્રાય છે?
તો આજે આમ જોવા જઈએ તો મહિલાઓ છે એ રસોડાની રાણીથી કરી અને કરણ સુધી પહોંચી ગઈ છે. એટલે મારો પણ એ જ અભિપ્રાય છે કે મહિલાઓને જે પુરુષો જેટલું જ એમ કે સ્થાન મળવું જોઈએ દરેક ક્ષેત્રમાં. આજે આપણે જોવા જઈએ છીએ તો રાજકીય ક્ષેત્ર શું કે ધાર્મિક ક્ષેત્ર શું કે સામાજિક ક્ષેત્ર શું, તો અર્થવ્યવસ્થા જોવા જઈએ તો આજે તો દરેક ક્ષેત્રમાં મહિલાઓ આગળ પડતી જ છે, તો એમને હક એ મળવો જ જોઈએ. મારો પણ એ જ અભિપ્રાય છે એમ.
જી જી હેતલબેન, તો મહિલા દિન વિશે તમને હવે વધુમાં શું રજૂ કરવું છે આપણા માધ્યમ દ્વારા?
આપણે ભારતીય સંસ્કૃતિમાં જીવનારા લોકો છીએ, તો ભારતીય સંસ્કૃતિના શાસ્ત્રો પ્રમાણે જોવા જઈએ તો કહેવામાં જ આવ્યું છે ને કે યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા. જ્યાં નારીઓનું સન્માન કરવામાં આવશે ત્યાં દેવતાઓનો હંમેશા વાસ રહેશે જ.
જી
અને આપણું તો એટલે આમ જોવા જઈએ તો હવે તો નારીઓ સાથે ઘણું જ બધું એમ કે નારીઓ ઘણી જ આગળ આવી ગઈ છે. એટલે આ મહિલા દિવસ છે એ ખરેખર ઇન્સ્પાયર ઇન્ક્લુઝન તરીકે કે મહિલાઓને ખાસ મહત્વ આપવા માટેનો દિવસ છે એમ. આની શરૂઆત એમ કે 1909માં થઈ હતી અને પછી સંયુક્ત રાષ્ટ્રે એને જ્યારે 1975માં સરખી રીતે વિશેષતા માન્યતા આપી અને એ દિવસથી દર વર્ષે 8 માર્ચનો દિવસ છે એ મહિલા દિવસ તરીકે ઉજવાય છે. એટલે આમ તો આપણે ભલે મહિલાઓને ઘણી જગ્યાઓ એવી છે કે જ્યાં માન આપવામાં આવે છે અને બધી જ રીતે મહિલાઓને સમાન હક પણ આપવામાં આવે છે, પણ આ એક એવો નિશ્ચિત દિવસ નક્કી કર્યો છે કે એ દિવસે દરેક દેશમાં આ જ દિવસે મહિલાઓને ખાસ એમ કે એમનું જે યોગદાન છે સમાજ પ્રત્યેનું કે ઘર પ્રત્યેનું કે જે પણ યોગદાન છે એના માટે એનું મહત્વ એને પણ ખબર પડે કે એ કેટલી ખાસ છે મહિલા, તો એના માટે આપણે આજે મહિલા દિવસની ઉજવણી કરીએ છીએ એમ.
જી જી હેતલબેન, તમે બહુ સારી એવી વાત કરી. તો હવે આપણા જે દર્શક મહિલાઓ છે તેમને તમે શું સલાહ આપવા માંગશો કે મહિલા દિવસને ધ્યાનમાં રાખી અને જે બીજા બધા દિવસો છે ત્યારે પણ તેઓ શું એવી કામગીરી કરી શકે કે તેમને કાંઈ મુશ્કેલીનો સામનો ન કરવો પડે?
હા, તો દરેક મહિલા છે ને એને પોતાનામાં આત્મવિશ્વાસ ઊભો કરવો જોઈએ. હું નથી, કહેવામાં આવે છે ને કે નારીને અબળા ન સમજો, નારી સબળા છે. નારીને અબળા સમજે તે માનવ નબળા છે. જે નારીને અબળા સમજે છે ને એ માનવ જ પોતે નબળા છે. બાકી નારી શક્તિ તો જે છે ને એ બધા ઉપર ભારી પડી શકે એમ છે, કારણ કે નારીમાં ભગવાને એટલી કુદરતે એટલી શક્તિ આપી છે કે જો નારી ધારે ને તો સીતાનું સ્વરૂપ પણ લઈ શકે અને જો નારી ધારે તો દુર્ગાનું સ્વરૂપ પણ લઈ શકે છે. એટલે નારી તો આમ જોવા જઈએ ને તો કુદરતનું એક સર્વગુણ સંપન્ન પાત્ર કહી શકાય એને, કે દરેક પાત્ર પોતાનું નિભાવી શકે. મા તરીકે પણ એ પાત્ર નિભાવી શકે છે, બહેન તરીકે. અને આપણે કહીએ છીએ ને કે કોઈ પણ પુરુષ જે સફળ પુરુષ હોય એની પાછળ એક સ્ત્રીનો જ હાથ હોય છે એમ. એટલે હું પણ બધી મહિલાઓને એ સંદેશ આપવા માંગુ છું કે આપણે ખુદનો આત્મવિશ્વાસ ક્યારે ગુમાવવો ન જોઈએ અને આપણે પણ એવો મહિલાઓનો એક સમુદાય ઊભો કરવો જોઈએ કે જે હંમેશા સશક્ત, આપણે મહિલાઓને સશક્ત બનાવીએ અને એમને એમ કે પોતાનું ઉત્થાન થાય અને સમર્થન, એટલે મહિલાને દરેક ક્ષેત્રમાં સમર્થન હવે તો મળે જ છે, કારણ કે મેં કીધું ને કે રસોડાની રાણીથી કરીને રાજકારણ સુધી અત્યારના આપણા જે રાષ્ટ્રપતિ છે એ પણ એક મહિલા જ છે અને અગાઉ પણ બધા રાજકારણમાં બધા મહિલાઓ આવી જ ગયા છે ને, પ્રધાનમંત્રી પણ બન્યા જ છે ને, ઇન્દિરા ગાંધી છે કે અત્યારે આપણા રાષ્ટ્રપતિ જે છે દ્રૌપદી મુર્મુ, તો એ બધા સ્ત્રી જ છે. એટલે એ બધી સ્ત્રીઓ આપણી પાસે એનું જ્વલંત ઉદાહરણ જ છે કે સ્ત્રી ધારે એ કરી શકે છે. તો સ્ત્રીને એટલે આપણે આપણી જાતને સમર્થ બનાવવી જોઈએ અને એકદમ દ્રઢ સંકલ્પ કે મારું સ્થાન છે એ હું મારું પોતાનું સ્થાન આમ કાયમ જ રાખીશ અને પુરુષથી ખભે ખભો મિલાવીને હું ચાલી શકું એમ. એટલે મારું સ્થાન છે એ જરા પણ નીચું સ્થાન નથી, હું પણ એક સશક્ત નારી જ છું અને હંમેશા આપણે બીજી નારીઓને પણ એના માટે પ્રેરણા મળે એવું આપણે કરવું જોઈએ કાંઈ.
જી જી હેતલબેન, ધન્યવાદ મા ન્યૂઝમાં જોડાવા બદલ. આ સાથે આગળ વાત કરવામાં આવે તો ગુજરાતભરમાં આજે મહાશિવરાત્રિની ધૂમધામથી ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે અમદાવાદમાં આવેલ રખિયાલ ચાર રસ્તા પાસે ચકોડિયા મહાદેવના ટ્રસ્ટ દ્વારા સવારના 3 વાગ્યાથી મહાદેવના દર્શન કરવા લોકોની લાઈનો અને પોલીસ કાફલા સાથે પોલીસ દ્વારા ખૂબ જ બંદોબસ્ત દ્વારા લોકોને લાઈનો અને કોઈ અડચણ ના આવે તે હેતુથી મહાદેવના દર્શન કરવા માટે લોકો ખૂબ ઉત્સાહિત હતા. ત્યારે આપણી સાથે અમદાવાદથી જોડાઈ ચૂક્યા છે હિતેશભાઈ દવે. જી હિતેશભાઈ, હેલો.
હા, બોલો મેડમ.
જી હિતેશભાઈ, જે રીતે ગુજરાતભરમાં આજે મહાશિવરાત્રિની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે અમદાવાદમાં પણ તેની સારી એવી ઉજવણી થઈ રહી છે, ત્યારે શું છે ત્યાંનો માહોલ?
હમ. હા હા હા. હલો.
જી હિતેશભાઈ, જે રીતે અમદાવાદમાં રખિયાલ ચાર રસ્તા પાસે મહાદેવનું જે મંદિર છે ત્યાં દર્શન કરવા માટે લોકો ખૂબ ઉત્સાહિત જોવા મળી રહ્યા હતા, ત્યારે શું છે વધુ વિગત?
હા હા. આખી વિગત મેં લખીને મોકલી છે ને મેડમ. ફરીથી ફરીથી.
જી, આ સાથે આગળ વાત કરવામાં આવે તો આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની વાત કરવાની છે, ત્યારે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ દર વર્ષે 8 માર્ચે ઉજવવામાં આવે છે અને આ દિવસની ઉજવણીનો હેતુ મહિલા સશક્તિકરણ અને તેના તરફનું એક પગલું છે. આ દિવસનો ઉદ્દેશ મહિલાઓની પ્રગતિ અને વિકાસને પ્રોત્સાહન આપવાનો પણ છે અને વર્ષ 1977માં સંયુક્ત રાષ્ટ્ર મહાસભાને 8 માર્ચને મહિલા દિવસ તરીકે જાહેર કર્યો હતો. ત્યારથી જ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી થઈ રહી છે અને જોકે આ દિવસની ઉજવણીનો પાયો 1909માં નખાયો હતો. અને અહીં આપણે જાણીએ કે મહિલા દિવસની કેમ્પેન થીમ વિશે, તો આ વર્ષની કેમ્પેન થીમનો અર્થ શું છે? તો આ વર્ષે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની કેમ્પેન થીમ ઇન્સ્પાયર ઇન્ક્લુઝન, એટલે કે મહિલાઓના મહત્વને સમજવા માટે લોકોને જાગૃત કરવા. આ થીમનો અર્થ છે કે મહિલાઓ માટે એવા સમાજની રચનાનો પ્રોત્સાહન આપવું કે જ્યાં મહિલાઓ પોતાને જોડાયેલી અનુભવી શકે અને સશક્તિકરણનો અનુભવ કરી શકે. જો કોઈ ચોક્કસ ક્ષેત્રમાં, જેમ કે કોઈ કંપની જેમાં કોઈ મહિલા ન હોય, તો ઇન્સ્પાયર ઇન્ફ્લુએન્શન જે ઝુંબેશ છે એ ઉદ્દેશ્ય પૂછવાનો કે મહિલાઓને ત્યાં કેમ નથી. જો મહિલાઓ સાથે કોઈ પણ પ્રકારનો ભેદભાવ થતો હોય તો તે ભેદભાવને સમાપ્ત કરવો જરૂરી છે. જો મહિલાઓ સાથે સારો વ્યવહાર કરવામાં ના આવે તો તેની સામે કાર્યવાહી પણ કરવી જરૂરી છે અને દરેક વખતે આવું કરવું જરૂરી છે અને આ જ ઇન્સ્પાયર ઇન્ફ્લુએન્શન છે.
આગળ વાત કરું તો આંતરરાષ્ટ્રીય સ્તરે મહિલા દિવસની ઉજવણી કરવાનો વિચાર એક મહિલા ક્લારા ઝેટકિનનો હતો. આ ક્લારા ઝેટકિને વર્ષ 1910માં વૈશ્વિક સ્તરે મહિલા દિવસની ઉજવણી કરવાનો પ્રસ્તાવ મૂક્યો હતો. તે સમયે ક્લારા યુરોપિયન દેશ ડેનમાર્કની રાજધાની કોપનહેગનમાં વર્કિંગ વુમનની આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સમાં ભાગ લઈ રહી હતી, ત્યારે હાજર તમામ મહિલાએ તેમનું સમર્થન કર્યું હતું અને 1911માં ઓસ્ટ્રિયા, ડેનમાર્ક, જર્મની અને સ્વિટ્ઝરલેન્ડમાં પ્રથમ વખત મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પછી 1975માં સંયુક્ત રાષ્ટ્રએ સત્તાવાર રીતે મહિલા દિવસને માન્યતા આપી અને તેની ઉજવણી માટે 8 માર્ચની તારીખ નક્કી કરી હતી. ત્યારથી આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની દર વર્ષે 8 માર્ચે ઉજવવામાં આવે છે.
જી, જે રીતે આપણે વાત કરી મહાશિવરાત્રિના પર્વની અને જે રીતે વાત કરી આપણે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની, તેમાં આગળ વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ દર વર્ષે 8 માર્ચે મનાવવામાં આવે છે. ત્યારે આ દિવસ મહિલા શક્તિને સમર્પિત છે. આજે દરેક ક્ષેત્રમાં મહિલાઓએ કાઠું કાઢ્યું છે અને આજની નારી પોતાના સપના સાકાર કરવામાં વિશ્વાસ રાખે છે. પરંતુ શું તમે જાણો છો કે મહિલા દિવસ શા માટે મનાવવામાં આવે છે? તેની પાછળનો પણ એક ઇતિહાસ છે. જાણો તેના વિશે થોડીક આપણે વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય મહિલા દિવસનો ઇતિહાસ છે કે એ એક સદી જૂનો છે કે આ દિવસની પહેલી વખત ઉજવણી 1911માં મનાવવામાં આવ્યો હતો અને ત્યારે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના મૂળ શ્રમિક આંદોલનથી જોડાયેલો છે. જે રીતે આપણે વાત કરી મહાશિવરાત્રિના પર્વની અને મહિલા દિવસની, તો આજે આપણે વાત કરી તમામ, તે જ રીતે આપણે તમામ માહિતીનું અપડેટ તમારા સુધી પહોંચાડતા રહેશું, તમારી સમસ્યા અને નિવારણ માટે પ્રયાસ કરતા રહીશું. ત્યારે હાલ મનની વાતમાં અને આપણા સ્પેશિયલ એપિસોડમાં હાલ બસ.